નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા માર્કેટ યાર્ડની બહાર ડુંગળીના વાહનોની 1 કિલોમીટર સુધી લાંબી લાંબી લાઈનો લાગી. અંદાજે 80,000થી વધુ ગુણીની રેકોર્ડ બ્રેક આવક. તળાજા માર્કેટ યાર્ડની બહાર ડુંગળીના વાહનોની 1 કિલોમીટર સુધી લાંબી લાંબી કતારો લાગી. અંદાજે 80,000થી વધુ ગુણીની આવક થતાં રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ. તળાજા માર્કેટિંગ યાર્ડમાં આજે બપોરે ડુંગળીની આવક શરૂ કરવામાં આવતા જ મોટી સંખ્યામાં ડુંગળીના વાહનો ઉમટી પડ્યા હતા. જોત જોતામાં ડુંગળીનું નવું બનાવેલ ગ્રાઉન્ડ પણ ભરાઈ ગયું હતું અને માર્કેટિંગ યાર્ડની બહાર 1 કિલોમીટર સુધી ડુંગળીના વાહનોની કતાર જોવા મળી હતી. તળાજા માર્કેટિંગ યાર્ડનું ગ્રાઉન્ડ ટૂંકું પડતા મહુવા રોડ પર આવેલ સમસ્ત આહિર સમાજની વાડી ખાતે પણ ડુંગળીના વાહનોની કતારો જોવા મળે છે. SAMRAT SAMACHAR, Talaja.